આજે વાત કરવાની છે આઈઆઈટી બાબાની. મહાકુંભ 2025માં જે ફેમસ થયેલા જે આઈઆઈટી વાળા બાબા છે, તો એ શું કહી જાય છે સાંભળજો. આઈઆઈટીમાં ભણવું, આઈઆઈટી બોમ્બેમાં એડમિશન લેવું, it is a great thing, મતલબ એ બહુ સારી વાત કહેવાય. હવે એની જર્નીમાં એ ઘણીવાર એના ઇન્ટરવ્યુમાં બી એને ઘણીવાર વારંવાર જે વાત કરેલી છે, એ જે વાત છે ને, એ વાત છે એમના પેરેન્ટ્સને લગતી. આજે મારે તમને પણ ખાસ કહેવાની છે. લોકોને લાગે છે ને આ ઝઘડાથી શું ફરક પડે? અરે તમારા નાના નાના ઝઘડા, તમારા બિઝનેસના ચક્કરમાં, તમારા ઘરકામના ચક્કરમાં, તમારી સાસુને કંઈક, સાસુએ તમને કંઈક કહી દીધું છે, દેરાણી કે જેઠાણી કે નણંદે કંઈક કહી દીધું છે, એ ચક્કરમાં ચક્કરમાં તમારું બાળક પીસાઈ રહ્યું છે. એના પર આ બધી પ્રોસેસ થઈ રહી છે. તમે જે બોલો છો, તમે જે વ્યવહાર કરો છો ને, એની બધી અસર તમારા બાળક ઉપર થઈ રહી છે. એનું જીવતું જાગતું એક્ઝામ્પલ અને લોકો ફેમસ, અત્યારે જે ફેમસ થયેલું ઉદાહરણ એટલે કે આઈઆઈટી વાળા બાબા અભયસિંહ કરીને જે પાત્ર જે છે, જે વ્યક્તિ જે છે, એને પોતાના નક્કી કરી વાળે છે કે મારે લગ્ન નથી કરવા. કેમ નક્કી કરે છે? કારણ કે એના મમ્મી પપ્પાના વર્તનના કારણે એના મમ્મી પપ્પાના દરરોજ ઝઘડા થતા, સાલા હદ થઈ ગઈ. મતલબમાં એ સ્પષ્ટપણે કહે છે કે ભાઈ બધા આનું માનવું એવું છે ને કે માતા પિતા ભગવાન હોય છે, પણ એ આ વાતને તદ્દન સદંતર નકારે છે કે એ એવું પણ કહે છે કે માતા પિતાને પણ જે બનાવ્યા છે એ ભગવાને જ બનાવ્યા છે ને. જોજો, સાંભળજો, માણસ છે ને કંટાળી જાય છે, ત્રાસી જાય છે. સમજજો, બાળકને સમજવા જેવું છે. તમારે જો તમારી સાથે રાખવું હોય ને, અત્યારે એના મા બાપ ગોતે છે એને. એ આઈઆઈટી વાળા બાબા છે ને, એક મહાકુંભમાંથી પણ ગાયબ થવાની કોશિશ કરી રહ્યા છે કે મારે નથી મળવું એવા મા બાપને જેને મારે જન્મ ભલે આપ્યું હોય. અરે પણ જન્મ દેનાર તો એ ઈશ્વરને, જે ભગવાન શિવને ને પોતાના માને છે કે જન્મ દેનાર અને મૃત્યુ આપનાર એ શિવત્વ તત્વ છે, બીજું કોઈ જ નથી. તો એટલા માટે કહું છું, જો તમારું બાળક તમારી પાસે રાખવું હોય ને, તો તમારા ઝઘડાને બહાર સોલ્વ કરો અને એને સોલ્વ કરવાની ક્ષમતા અમારામાં છે. અમે કહીએ છીએ તમારા મેન્ટલ હેલ્થ અને રિલેશનશીપના જે કંઈ પણ પ્રોબ્લેમ છે એ કોઈ એવા વ્યક્તિને તો બતાવો કે જે આ પ્રોબ્લેમને જાણે છે, સમજે છે અને સોલ્વ કરવાની ક્ષમતા ધરાવે છે. જે સમજે છે ને એ જ સોલ્વ કરી શકશે. જે ઉપરથી દવા આપશે ને એ કદાચ કદાચ તો ક્યારેય નહીં થાય. જે માનસિક બીમારીની વાત કરું છું, બરોબર છે, સમજવા જેવું છે. જેને એડિક્શનના પ્રોબ્લેમ છે, એડિક્શનના પ્રોબ્લેમના લીધે પણ ઘણા લોકોએ પેરેન્ટ્સ ગુમાવ્યા છે, રિલેશનશીપ ગુમાવ્યા છે. એમાંનું એક બીજું પાત્ર, મહાકુંભનું એક બીજું પાત્ર મમતા કુલકર્ણી, જે ટીવી એક્ટ્રેસ છે, બરોબર છે, એમને પણ કિન્નર અખાડા જોઈન કરી લીધું છે. તો આવું કેમ થાય છે? લોકો ત્રાસે છે સાહેબ.
દુનિયાથી અમુક અમુક જે વ્યવહાર થાય છે ને એનાથી લોકો કંટાળી જાય છે યાર. અમુક એવા લોકો ભટકાય છે ને કે ન કરવાનું એ લોકો કરી નાખતા હોય છે, એવું ખરાબ વર્તન કરી નાખતા હોય છે. તમે પણ જો આવી રીતે કોઈ પીડાઓ છો, આવું સંસાર ત્યાગવાની જરૂર ના પડે. સંસારમાં રહીને જો આ બધું એન્જોય કરવું હોય, લાઈફ એન્જોય કરવી હોય, શીખવું હોય, સમજવું હોય કેમ આમાંથી બહાર નીકળી શકાય, ડિપ્રેશન છે, એન્ઝાયટી છે, ફિયર છે, કોન્ફિડન્સ છે, લાવો ગેઇન કરવું હોય તો તમે અચૂકથી મને સંપર્ક કરી શકો છો. અમારી માસ્ટરી છે અને અમે ઘણા બધા રિઝલ્ટ પ્રોડ્યુસ કરેલા છે. કંઈ પણ ડાઉટ્સ હોય તો તમે મને ડાયરેક્ટલી કોલ કરી શકો છો, ચિંતા ના કરતા, હું બેઠો છું. અને જે કંઈ પણ ડાઉટ્સ હોય તમે મને કોલ કરી શકો છો. આ વાત શેર કરવાનું ભૂલતા નહીં. અને મને ખરેખર ગમે છે કે તમે મને આવી રીતે ફોલો પણ કરો છો અને મારી વાતને લોકો બીજા લોકો સુધી પણ પહોંચાડો છો. Thank you, thank you so much એના માટે. Thank you.